મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ વાલિયા દ્વારા વીર શિરોમણી મહારાણા પ્રતાપ સ્મારક અભિયાન હેઠળ સમગ્ર ભારતમાં 500 પ્રતિમા સ્થાપિત કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 20 પ્રતિમાનું કામ પૂર્ણ થયું છે, ત્યારે વાલિયા ખાતે કમળા માતાજી મંદિર પાસે મહારાણા પ્રતાપની પૂર્ણ કદની 21મી પ્રતિમાનું સ્થાપન અને અનાવરણ સંપન્ન થયું હતું. વીર શિરોમણી મહારાણા પ્રતાપ સ્મારક અનાવરણ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. આ મહારાણા પ્રતાપ સ્મારક અનાવરણ કાર્યક્રમમાં રાજસ્થાનના ચંદ્રવીરસિંહજી નમાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં રાજપીપળા સ્ટેટના મહારાણી રૂકમણી દેવીજી અને વાલિયા ક્ષત્રિય સમાજનું ગૌરવ એવા ડિસ્ટ્રિક્ટ જજ, સીબીઆઈ કોર્ટ, અમદાવાદ ખાતે ફરજ બજાવી રહેલા ધર્મેન્દ્રસિંહજી રાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને મહારાણા પ્રતાપના ત્યાગ, શૌર્ય, સાહસ અને દેશભક્તિને ક્ષત્રિયો તેમના હૃદયમાં સ્થાપન કરે તેવું આહ્વાન કરવામાં આવ્યું હતું. આ અનાવરણ પ્રસંગે ક્ષત્રિય માતૃશક્તિ અને ક્ષત્રિય યુવા દ્વારા પ્રસ્તુત કરાયેલી તલવારબાજીએ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. તેમજ 3500 લોકોની ઉપસ્થિતિમાં દિવ્ય રોશની અને આતશબાજી કરવામાં આવી હતી. આ પ્રસંગે વાલિયા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક સારવાર માટે આરોગ્યની એક ટીમ તૈનાત કરવામાં આવી હતી. આ અનાવરણ પ્રસંગે મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ વાલિયાના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
भारत के वास्तविक इतिहास को जन जन तक पहुंचाने के लिए और भारत के इतिहास की सुरक्षा करने के लिए हमने इस देश का अब तक का सबसे बड़ा और महत्वाकांक्षी प्रोजेक्ट चलाया है, जिसका नाम है महाराणा प्रताप स्मारक अभियान। इस अभियान के अंतर्गत हम पूरे देश में महाराणा प्रताप और जितने भी महापुरुष और वीरांगनाएं हुए हैं, उनकी 500 प्रतिमाओं की स्थापना कर रहे हैं। और आपको बताते हुए हर्ष हो रहा है कि अब तक हमने देश के छह राज्यों, राजस्थान, मध्य प्रदेश, गुजरात, उत्तर प्रदेश, आंध्र प्रदेश में 28 प्रतिमाओं की स्थापना कर दी है। और आज बहुत ही हर्ष का विषय है कि इतने भव्य रूप से प्रतिमा संख्या 21 का अनावरण वालिया की धरती, जिला भरूच, गुजरात में किया गया है। यहाँ की स्थानीय टीम, जिन्होंने इतने समय से यहाँ पर इतनी मेहनत की, वो इस कार्यक्रम की सफलता की असली हकदार है। इसलिए और यहाँ की जो जनता है, जिन्होंने इतने जोश और उल्लास के साथ ये कार्यक्रम में भागीदारी ली, वो भी इस कार्यक्रम को सफल बनाने में उतने ही उनका योगदान है। सभी को, सभी महाराणा प्रताप भक्तों को, जो देश भर से जहाँ पर भी इसे देख रहे हैं, उन सभी को बहुत बहुत हार्दिक बधाई और शुभकामनाएं। जय महाराणा सा, जय एकलिंगनाथ जी की।